જય માતાજી મિત્રો, આજે હું શેર કરીશું તમારી સાથે ગુલાબ જાંબુની રેસીપી. તો ઘરે ઓછા ખર્ચમાં ગુલાબ જાંબુ તૈયાર થાય છે, તેને આપણી ઓછી મહેનતે મિનિટમાં બનાવી શકાય છે, જે બનાવવામાં એટલા સહેલા છે કે તમે પહેલી જ વારમાં એકદમ બજાર જેવા ગુલાબ જાંબુ ઘરે તૈયાર કરી શકો છો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલા એક કડાઈમાં 2 વાટકી આપણે ખાંડ ઉમેરી લઈશું. ખાંડ ઉમેર્યા પછી 2 ગ્લાસ પાણી આપણે ઉમેરી લઈએ. પછી બરાબર મિક્સ કરી લઈએ. હવે આપણે 1 ચમચી ઇલાયચી ઉમેરીશું. તેમાં થોડુંક લીંબુ એડ કરી લઈએ, થોડુંક ગુલાબ જળ એડ કરી લઈએ. પછી ચાસણી તૈયાર છે. હવે એક કડાઈમાં દૂધ ગરમ કરી લઈએ. 2 ચમચી ઘી એડ કરી લઈએ. બરાબર મિક્સ કરી લઈએ. પછી 2 કપ સૂજી એડ કરી લઈએ. બરાબર મિક્સ કરીએ. 1 કપ મેદો ઉમેરી લઈએ. બરાબર મિક્સ કરીશું. આવો લોટ તૈયાર કરીશું. પછી આપણે ગુલાબ જાંબુ બનાવી લઈએ. એકદમ હવળા હાથે ગુલાબ જાંબુ બનાવી લઈએ. એકદમ સરસ બને છે. આ રીતે બનાવી લઈએ. તો એકદમ સરસ બની ગયા છે. આપણે તળવા માટે એક કઢાઈમાં તેલ ગરમ કરી લઈએ. તેલ ગરમ થયા પછી ગુલાબ જાંબુ અંદર મૂકીએ. એ એકદમ ફટાફટ અંદર મૂકી દીધા છે. અને હવળા હાથે ફેરવતા રહીશું, જેથી બધી બાજુ સરખા ચડી જાય. ગેસ એકદમ મીડિયમ સાઈઝ રાખવાનો છે. તો ગુલાબ જાંબુને ચડતા 8થી 10 મિનિટ થઈ ગઈ છે. બરાબર ચડ્યા પછી આપણે ચાસણીમાં એડ કરી લઈએ. તો મેં ગુલાબ જાંબુ બધા તળીને ચાસણીમાં લઈ લીધા છે. 30થી 40 મિનિટમાં ગુલાબ જાંબુ આપણા તૈયાર થઈ જશે. તો એકદમ બજાર જેવા તૈયાર થઈ ગયા છે.
તો હવે ગુલાબ જાંબુને સર્વ કરી લઈએ. તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઈક કરી લેજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.